નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના હવામાન સમાચારમાં. હાલ દર્શક મિત્રો, આજના સમાચાર તરફ જોઈએ તો આજથી મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરશે. જાણો ક્યાં ક્યાં ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહી. વરસાદ અંગેની સિસ્ટમ અંગે હવામાન વિભાગે માહિતી આપતા જણાવ્યું કે બંગાળની ખાડીના ઉત્તર પશ્ચિમ ભાગમાં વેલ માર્ક્ડ લો પ્રેશર સર્જાયું છે. આ સાથે સાયક્લોનિક સર્ક્યુલેશન પણ વિસ્તર્યું છે. આગામી થોડા કલાકોમાં તે ઉત્તર ઓડિશા અને નજીકના ઝારખંડ અને ઉત્તર છત્તીસગઢમાં પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાની સંભાવના છે. Monsoon trough Bikaner, Jaipur, Damoh, Pendra road, Sambalpur, ઉત્તર ઓડિશા કિનારે ઉત્તર પશ્ચિમ વેલ માર્ક્ડ લો પ્રેશર કેન્દ્રમાંથી પસાર થઈ રહ્યું છે અને ત્યાંથી દક્ષિણ પૂર્વ તરફ પૂર્વ મધ્ય બંગાળની ખાડી તરફ જઈ રહ્યું છે. હવામાન વિભાગે આપેલા વેધર મેપ પ્રમાણે આજે ચોથી સપ્ટેમ્બરના રોજ બે જિલ્લામાં રેડ એલર્ટની સાથે અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આવતીકાલે નર્મદા અને તાપીમાં અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, છોટાઉદેપુરમાં ઓરેન્જ એલર્ટની સાથે અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. પાંચમી તારીખે સુરત, તાપી, નવસારી, વલસાડમાં રેડ એલર્ટ એટલે કે અત્યંત ભારે વરસાદની આગાહી છે. આ સાથે બોટાદ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર અને ડાંગમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. છઠ્ઠી તારીખે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંતના તમામ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. સાતમી તારીખે દક્ષિણ ગુજરાતમાં કોઈ પણ એલર્ટ નથી. રાજકોટ અને સુરેન્દ્રનગરમાં ઓરેન્જ એલર્ટની સાથે અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે અમરેલી, ભાવનગર, બોટાદ, કચ્છ, મોરબી, અમદાવાદ, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ તથા ઉત્તર ગુજરાતના તમામ જિલ્લામાં ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે.